નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ અંબાજીથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં ચાર દિવસ પૂર્ણ થતાં છેલ્લા ચાર દિવસની આંકડાકીય માહિતી જોઈએ તો ભાદરવી મહાકુંભ ચોથા દિવસે નિર્વિઘ્ને તરફ પૂર્ણ થયો, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં સાત લાખ તેતાલીસ હજાર આઠસો પંદર ભક્તોએ દર્શન કર્યા છે. કુલ ચાર દિવસમાં બાવીસ લાખ તેતાલીસ હજાર ચારસો ને નેવ્યાસી ભક્તોએ અંબાજી મંદિરના દર્શન કર્યા છે. મેળામાં અત્યાર સુધી ઉડન ખટોલામાં આડત્રીસ હજાર નવસો એકાણું ભક્તોએ મુસાફરી કરી છે. અત્યાર સુધી બસમાં મુસાફરી કરનાર યાત્રિકોની સંખ્યા બે લાખ તોતેર હજાર ઝીરો ઝીરો ત્રણ જોવા મળી છે, જ્યારે બસની કુલ ટ્રીપો પાંચ હજાર નવસો નવ્વાણું થઈ છે. ધજારોહણની માહિતી જોઈએ તો સોળસો ને નવ ધજા ચડાવવામાં આવી છે. અત્યાર સુધીમાં ભોજન પ્રસાદ કરનાર ભક્તોની સંખ્યા બે લાખ અઠ્ઠાવન હજાર આઠસો પંચોતેર થઈને મોહનથાળ પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા ચૌદ લાખ સત્યાસી હજાર પાસઠ અને ચીકી પ્રસાદની સંખ્યા ઓગણીસ હજાર ચારસો અગિયાર થઈ. અત્યાર સુધીમાં તમામ ભંડાર કેન્દ્રોમાં આવક એક કરોડ સુડતાલીસ લાખ ત્ર્યાસી હજાર આઠસો સાડત્રીસ થવા પામી છે. આરોગ્ય વિભાગ દ્વારા એક લાખ સત્યોતેર હજાર પાંચસો બેતાલીસ લોકોને સારવાર અપાઈ છે. બાળ સુરક્ષા બાવીસ હજાર પાંચસો ઓગણત્રીસ લોકોને અપાય છે. આમ તમામ માર્ગો ઉપર ભક્તોની ભારે ભીડ સાથે બોલ મારી અંબે જય જય અંબેથી અરાવલીની પર્વતમાળાઓ ગુંજી ઉઠી છે અને મંદિર સહિત સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ છવાયો છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.